જિલ્લાના કડાણા ડેમમાં પાણીની આવક વધી છે કે જ્યાં આઠ જિલ્લાની જીવાદોરી સમાન કડાણા ડેમની જળસપાટી વધી છે. કડાણા ડેમના છ દરવાજા છ છ ફૂટ સુધી ખોલવામાં આવ્યા. ડેમમાંથી ઓગણસિત્તેર હજાર ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવ્યું. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં સિત્તેર હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ. પાણીની આવકથી ડેમની જળસપાટી ચારસો સોળ ફૂટને પાર પહોંચી છે. ડેમમાંથી પાણી છોડાતા મહી નદી બે કાંઠે વહી રહી છે. નીચાણવાળા વિસ્તારોને સતર્ક રહેવા તંત્રએ સૂચના આપી દીધી છે. તો જ પ્રકાર કડાણા ડેમમાં સતત પાણીની આવક છે તે નોંધાઈ રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સતત અહીંયા પાણીની આવક નોંધાઈ. છ દરવાજા છ છ ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે ને જેને કારણે હવે લોકોને પણ સાવચેત કરી દેવામાં આવ્યા છે. ઓગણસિત્તેર હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે, તેને કારણે તંત્ર પણ અલર્ટ બન્યું છે અને નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પણ હાલ સતર્ક રહેવા માટે તંત્રએ લોકોને સૂચના આપી દીધી છે. ઉપરવાસમાં ભારે વરસાદ બાદ આ પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડતા મહી નદી બે કાંઠે વહેતી થઈ.